જય સરદાર, જય પાટીદાર, જય માં ખોડલ. આ વિડીયો ખાસ કરીને ખહુરિયા કૂતરાઓ માટેનો છે કે રોજ ઉઠીને વાવ વાવ કરે છે અને હડકાયા થયા છે. khodaldham, ખોડલધામનું ટ્રસ્ટી મંડળ અને નરેશભાઈની વાહે પડી ગયા છે. રોજ ઉઠીને એકની એક વાત, ફલાણો આમ કરે, ફલાણો ઢીકડો આમ કરે છે, ઓની સીડી મારી પાસે, ઓનું આ છે. ભાઈ તારી પાસે જે હોય માર્કેટમાં લઈ આવી દે, સમાજને હમું મૂકી દે, એટલે સમાજ જોઈ લે પછી સમાજ નક્કી કરશે જેને હું કરવું છે. બાકી સમાજને ગુમરાહ શા માટે આવી રીતે કરો છો? તમારું કોઈ અસ્તિત્વ નથી, તમારું કોઈ વજૂદ નથી. અને સોશિયલ મીડિયાની અંદર તમને કોઈ લાઈક કોમેન્ટો આપે એટલે તમે એમ માનો કે અમે મહાન થઈ ગયા. હવે લાઈક કોમેન્ટ તો લઈને નાસવા વાળી હોય એની માંથી મૂકે છે માણસ, એટલે એ મહાન થઈ જાય. વાતું કરો છો. અને હાથી આવેલો જતો તમારે જેવા હો કૂતરા ભણતા હોય ને તો હાથી કઈ એને ધ્યાનમાં લેવાનું ન હોય અને લેવાના ન હોય. હાથીને ખબર હોય કે મારી માથે અંબાડી બેઠી છે. એમ નરેશભાઈ પટેલને પણ ખબર છે કે સમાજ રૂપી અંબાણી મારી માથે છે અને મારી માથે વિશ્વાસ છે, એટલે ડગે નહીં. નકર એનામાં ક્ષમતા, હાથીમાં ક્ષમતા ન હોય ફૂંડમાં લઈને તમને દોઢસો ફૂટ ઘાસ એટો કરે, તમારા હાડકાઈ ખોખરા થઈ જાય. પરંતુ એની દરિયાદિલી હોય એ તમારા જેવા ખહુરિયાઓને જવાબ દેવાનો ટાઈમ ન હોય, ટાઈમ દેવાનો ન હોય, ટાઈમ દે નહીં. તમારા જેવાનો તમે જવાબ દઈ દે. હાલી મહિરાશો હાવ ભોજ્યો ભાઈ, કોઈ પૂછતું નથી તોય ઓને ન્યાય અપાય ઓને ન્યાય. કાલે સવારે કોકની બેન દીકરીને તું હલકી કરતો હતો, આજ કોકની બેન દીકરીને ન્યાય અપાવવાની વાત તું કરસ? સાવીવાળા રમકડા હારા, જેટલું રિચાર્જ પૂરું એટલું બડબડ કરે અને ગમે એને ઉતારી પાડો, ફલાણો ખરાબ, ઓલો થોડાક દિવસે ઓલો ખરાબ, થોડાક દિવસ તું જે ખારો. અને ત્યાં સમાજને આપી હું દીધું છે? તે સમાજ માટે શું કરી દીધું છે? જેને રાત દિવસ મહેનત કરી આવડું મોટી સંસ્થાનું નિર્માણ કર્યું, જેના સંકલ્પથી લાખો લોકોએ દાન આપ્યું, સમય આપ્યો, લાખો લોકોએ એમાં રાત દિવસ મહેનત કરીને પરસેવો પાડ્યો અને સમાજને સંગઠિત કર્યો, એક કર્યો, સમાજને એક તાતણે બાંધ્યો. અને આ નવા યુગની અંદર આવી khodaldham જેવી સંસ્થાનું નિર્માણ કરવું નાની માના ખેલ નથી. આપણે કીધે બાપાનો દાડો હારો નથી થતો. હજારો માણસોને આમ આસ્થા, લાખો માણસોની આસ્થા જોડાયેલી છે. હું તમારા કહેવાથી આસ્થા તૂટી જવાની છે? પેટીમાં કોઈ પાવલી નાખવી નહીં અને અમે ટ્રસ્ટી મંડળ તમે બદલાવી નાખો ને અમે આને ચેરમેન કરો ને ઓને ચેરમેન કરો, એ બાપનું રાજ છે. આ આ ભોમાંથી ભો ફાડી નીકળેલા માણસો છે, એના સંકલ્પથી નિર્માણ થયેલું છે કે તારા મારા જેવા ખહુરિયાઓથી કાંઈ એમાંથી વાળે વાકો ન થાય, એનો એની કાકરી ન ડગે. અને તમારામાં તાકાત હોય તો બીજું khodaldham ઊભું કરો ને, અને પાંચ ફૂટ ઊંચું કરો. ન્યાયાધીશે ન્યાય બેહારજો, જજે ન્યાય બેહારજો, સરકારે ન્યાય બેહારજો, તમે જેને ન્યાય આપવો એને આપી દેજો, તમારામાં તેવડ હોય તો. હવે પેટીમાં નાખવા પાવલી નાખવી નથી અને કોકને થૂકું ઉડાડવા નીકળાશો કે ફલાણો રાજકારણી અહીંયા આવે છે, ફલાણો આમ આવે છે. અરે ગૌરવની વાત કહેવાય કે આપણી કુળદેવીની આસ્થાના સ્થાને નાયબ મુખ્યમંત્રી આવે, મુખ્યમંત્રી આવે કે કોઈ મિનિસ્ટર આવે, કોઈ ધારાસભ્ય આવે અને તમામ પક્ષના આવે, આપણા માટે તો ગૌરવ અનુભવવાની વાત છે કે આપણો સમાજનો સંગઠન જોઈને આ લોકો માતાજીને શીશ નમાવવા આવે છે.
આપણા સમાજનું હૃદય જીતવા માટે આવે છે. સારી વાત છે, ગૌરવની વાત છે. એ કોઈ કોઈ આપણે ડૂબી મરવાની વાત નથી. અને નરેશભાઈ બધાને સન્માનથી બધાને એક હરખું સન્માન આપે છે, એ મોટામાં મોટી વાત છે. અગર કે એક કોઈ પણ માણસની એક વિચારધારા હોય, એને વડેલો હોય, આ ત્રણે ત્રણ પક્ષને સન્માન આપે છે અને ત્રણે ત્રણ પક્ષ નરેશભાઈને સન્માન આપે છે અને ખોડલધામે દર્શને આવે છે, શીશ નમાવે છે. એ આપણા માટે આથી મોટી વિશેષ વાત શું હોય? એ ગૌરવની વાત છે. પણ નહીં મિત્રો, આ લોકોને તો પેટમાં એ તેલ રેડાય છે, અમે નહીં ને તમે કેમ? હવે તમે મોઢામાં મૂકવા પાવલી દીધી ન હોય, મહેનત કરી ન હોય, માત્ર થૂકું ઉડાડવા નીકળો તમારા ભેગું સમાજ જોડાઈ જાય એવું માનો છો? વાતું કરે છે. અને ઓલી હમણાં આપણે ઓલી બેનબાની દીકરી ભનીબેન નરેશભાઈની ઓફિસે હાડલો ને બંગડીયું દેવા જાય, કાંઈક તો માણા જેવા થાવ. બે દી પહેલા તમે એની પાસે ન્યાયની ભીખ માંગતા હતા, તમને સીએમ હારે વાત કરાવે છે, પોલીસના વડાએ વાત કરાવે છે, અને તમારી હારે બેઠક કરવા નરેશભાઈ પોતાનો સમય બગાડીને આવે છે, તમારી ઘેરે ટ્રસ્ટી મંડળને મોકલે છે. તેથી નરેશભાઈ સારો હતો, પણ તમારા અપેક્ષા મુજબ તમારું કાંઈ થયું નહીં કે થાય નહીં તો એમાં નરેશભાઈ ખરાબ. તમારો મુદ્દો જામનગર છે, પૂનમબેન માડમ આવી રહેશે, તમારો મુદ્દો કોઈ નથવાણી આવી રહેશે. ત્યાં બંગડીયું હાડલા મોકલો તો ખબર પડે કેટલી વી એવો થાય. ઓલો બારાડીએ કોઈ એક ફોન કર્યો તો પૂનમબેનનો પ ભૂલાઈ ગયો, લેને નામ જાને, ત્યાં હાડકા ખોખરા થઈ જાય. ત્યાં બધા બાપના દીકરા નથી, આ તો બાપના દીકરા છે ને સહન કરે છે. એટલે એનો મતલબ એવો નથી કે કે એનામાં તાકાત નથી, કે એને નથી ખબર પડતી કે એની પાછળ માણસો નથી, એવું પણ નથી. પણ એક સમાજના લોકો છે, સમાજના દીકરા છે અને સમાજના સમાજના છે, એટલે તમારી માથે એક્શન ન લઈ શકે. કાલે સવારે સમાજ એની ઉપર આંગળી ચીંધે કે એ તો બુદ્ધિ વગરના છે, તમે બુદ્ધિ વગરના છો. પણ મિત્રો આવા ધરાર મોઢામાં આંગળી નાખે છે. એટલે ઘણો સમયથી હાલે. થોડાક દી પહેલા ઓડિયો તમારો સાંભળ્યો હતો, નરેશભાઈને બ્લેકમેલ કરવા માટે સીડી વા મૂકી આવજે ને વા મૂકી આવજે, તું ઓલી બેન બે, અને આજ મત માંગવા એ બેન નીકળી છે. કાંઈક તો માણાના પેટના થાવ. હું સમાજ કે ગાંડો નથી, બધા બેહીન હુવે છે અને ધાન ખાય છે અને સમજુ સમાજ છે, કોઈ બુદ્ધિ વગરનો નથી. અને બેનને પણ કહું છું જે ન્યાય માંગવા આવ્યા એને કે તમારા થકી પણ અન્યાય કેટલાય સમાજને થયો છે. આપણા જ કોઈ સોવટિયા પરિવાર છે જેને ઝેર પીવાનો વારો આવ્યો છે, એની સાથે તમે ન્યાય આપી દો ને, એને ન્યાય કરો ને. કોઈ સવીસ પરિવાર છે કોળી સમાજના જેને તમારા પરિવારે કંઈક પ્લોટ ના પૈસા લઈને પ્લોટ દસ્તાવેજ નથી કરી દીધા, એ સમાજ પણ રોડમાંથી આવ્યો છે, એને ન્યાય અપાવો ને. પણ મિત્રો એ લોકોને ન્યાય નહીં મળે, કારણ કે એની પાસે સત્તા નથી, સંપત્તિ નથી, એ નિર્ધન છે, નિર્બળ છે. આવા લોકોને આવા લોકો નહીં સહકાર આપે, કારણ કે આને તો પાંચ પચીસ લાખ મળે એમ છે ક્યાંથી? જ્યાં મધ મધ દેખાઈને માખીઓ આવે એમ આ લોકો એટલા માટે જ. અને ભંડારા ખોલો, ભંડારા નથી ખોલવા, તમે આ લોકોને ન્યાય આપો, ભંડારો જ છે. જે ગરીબ માણસોની આય છે, ગરીબ માણસો તમને પોતી નથી વળ્યા એટલે કુદરતને ભરાવી દીધું હોય કે ભગવાન આના લેખા જોખા તું કરજે. એટલે જે કઈ પરિસ્થિતિ થઈ છે એ આવી કોઈ માણસની આતડી દુભાઈ હોય એના કારણે થઈ હોય. એમાં નરેશભાઈ કોઈ કે નરેશભાઈ khodaldham કે ખોડલધામના ટ્રસ્ટી હોય તમારી માથે અન્યાય અત્યાચાર નથી કર્યો તે તમે બંગડીયું દેવા એની ઘરે જાવ છો. તમારામાં તેવડે તો જાઓ ને પૂનમબેનની ઘરે, જાઓ ને ઓલા નથવાણીની ઘરે.
લેતા જવા તમારા પાંચ ખવરિયાને ખબર પડે, અને કેટલાક ભેગા આવે છે એ ખબર પડે. જે પોસું છે એની આંગળીમાં ઘુસાડો છો, સમાજના છે, બાપના દીકરા છે, એટલે એ લોકો કઈ ખબર છે બોલવાના નથી. પણ એક મર્યાદા હોય, એક ક્ષમતા હોય. અને નરેશભાઈ સ્વયંભૂ ઊભા થયેલા માણસ છે. નરેશભાઈ પટેલને હું khodaldham નહોતું નિર્માણ થયું પેલા નરેશભાઈનો ન મેં નહોતો સાંભળ્યો કે નરેશભાઈ નામનો વ્યક્તિ છે. અને નરેશભાઈને તમે સમાજે શું આપી દીધું છે? નરેશભાઈને કોઈ હોદ્દો આપ્યો છે કે ચૂંટણી લડ્યા નરેશભાઈને તમે મત આપ્યા છે? નરેશભાઈને તમે પૈસા આપ્યા છે? વાતો કરે કે અમે નરેશભાઈને અગિયાર લાખ રૂપિયા દાન આપ્યું. નરેશભાઈને આપ્યું છે? khodaldham નામની સંસ્થાને આપ્યું છે, માં ખોડિયારને આપ્યું છે, એના મંદિર માટે આપ્યું છે. હું તમે નરેશભાઈ કોઈ અંડરવર્લ્ડના ડોન છે તેને તમે પ્રોટેક્શન મની આપી છે, તો તમારું નરેશભાઈનું રક્ષણ કરવું પડે. અને દીધેલા દાનને વીતેલી વાત યાદ કરે એ દાનવીરનું કામ જ નથી. એ દીધા પછી ભૂલી જવાનું હોય. અને દાન દઈએ એટલે તમે ન કરવાના કરો ને એટલે હું તમારું રક્ષણ એ એનો ઠેકો લીધો છે ને, અને તમે એને બંગડીયું દેવા જાવ છો. કાંઈક માણસ જેવા થાવ. લેવા પટેલ સમાજના તમે માતાઓને બહેનો છો, આ શોભતું નથી. અને અમને પણ આ બોલવું શોભતું નથી, પણ છતાંય મોઢામાં તમે આંગળી મૂકો છો, ધરાર આંગળી નાખો છો. તમે જામનગરની અંદર રહ્યો છો, કા પાંચસો જણા જામનગરના તમારા ભેગા ન હોય પાટીદાર સમાજના? પંચોતેર ટકા જામનગરમાં પાટીદાર સમાજ રહે છે. કેમ તમને કોઈ સહકાર નથી આપતા? શા માટે તમારા ભેગા કોઈ નથી આવતા? એનું કારણ કોઈને ન પૂછાય, પોતાને આપણે પૂછી લેવાય. ક્યાંક આપણી ક્યાંય સુખ છે, આપણી ક્યાંક ભૂલ છે, આપણાથી ક્યાંક કોઈ ઉપર અન્યાય થયો છે, આપણા પરિવારથી અન્યાય થયો છે. તમે અન્યાય કરવા ન ગયા હોય પણ પરિવારનું ભોગવવું તો આપણે જ પડે. હું પણ કાંઈ પણ કારા કામ કરું તો મારે મારા પરિવારને ભોગવવાની તૈયારી રાખવી પડે. અને મારા પરિવારને હું કાંઈ કારા કામ કરતો હોય તો મને રોકવાની પણ એની ફરજ આવે. જ્યારે હું કારા કામ કરતો હોય ત્યારે રોયકા ન હોય, અને પછી હું કારા કામમાં ફસાવ અને પછી બધાય ફસાય તો એ બધાની જવાબદારી બધાની બનતી હોય. અને ભગવાને લેખાજોખા કર્યા હોય, કોઈ કોઈની આતેડી આપણા થકી દુભાણી હોય તો એની આતેડીની દુવા થઈ કુદરત ઊંધી વહી ગઈ હોય. કુદરતના ઘેર દેર હોય, અંધેર ન હોય. એટલે મર્યાદામાં રહી, માનમાં રહી, માભામાં રહી જે કાંઈ થતું હોય કરો. એક બાજુ તમે ન્યાયની ભીખ માગો છો, એક બાજુ અપમાન કરવા નીકળો છો, બંગડીઓને હાડલા દેવા જાવ છો. એટલે દરેક સમાજના મિત્રો મંડળ, મિત્રો, વડીલો, માતાઓ અને બહેનોને વિનંતી છે કે આ લોકોને જવાબ આપો. આ લોકોને જવાબ દેવો પડશે. સમાજનું સંગઠન તોડવા નીકળાશે. તમારી પાસે જે કોઈ પાંચ પચી હોય અને કાં તાકાત હોય તો આમાં ખુલ્લા મેદાનમાં આવી જાઓ કે અમે વિરોધ કરીશી ભાઈ તમારો. અને તમારે ન્યાય માંગવું તો કેટલે ધારાસભ્ય, સાંસદ સભ્યો, મિનિસ્ટરો આપણા છે, મુખ્યમંત્રી પણ ખુદ આપણા. જાઓ ને ન્યાય, જે આપણા મતથી છૂટાય છે, આપણા સમાજના નામે છૂટાણા છે. પણ મિત્રો ન્યાય નહીં જાય, ત્યાં તો ખબર પડે સીધા દંડાવારી થાય ને આ લોકોની મજબૂરી હોય, કારણ કે સમાજના આગેવાન છે, સમાજના નામે બેઠા છે, એટલે અમુક કામ ના કરી શકે.
એટલે ખૂબ વિચાર્યા જેવી વાત છે. દરેક મિત્રો મંડળ વિનંતી કરું છું કે આવા લોકોને ઓળખવાની જરૂર છે ને આને જવાબ દેવો પડશે. નહીંતર રોજ દિન પ્રતિદિન એને એમ લાગે ખુલ્લું મેદાન છે, અહીં તો કોઈ બોલવા વાળા નથી, આને કોઈ સહકાર આપવા એક નહીં, એક હજાર નહીં, એક લાખ મારા જેવા લોકો છે કે તમારી વાત બધી સાંભળે છે, જોવે છે, જાણે છે, પણ એક વાતની વાટ જોવે છે કે આ બંધ થઈ જાય, આજે થાય, કાલે થાય, પરમ દિવસે થાય, પણ તમે બંધ થવાનું નામ નથી લેતા. કારણ કે આ મોબાઈલ જેવું છે, તમે જેટલું રિચાર્જ કરો એટલું વાયગા રાખે. એટલે તમારા થોડા ઘણા સંપત્તિ હારું એક સમાજના આગેવાનોને બદનામ કરવાનું બંધ કરો, જેથી કરીને સમાજની જળવાઈ રહીએ અને તમારી જળવાઈ રહીએ. બાકી અતિરેક થાય તો એની પછી દરિયો પણ માજા મૂકે. એટલે માજા મૂક્યા પહેલા વિનંતી છે કે માપ માર્યો. મિત્રો, દરેક લોકોએ, મારા સમાજના અઢારેય વર્ણના લોકોએ ખૂબ સમજવાની વિષય જરૂર. સમાજના આવા જે કાંઈ આવા સમાજના લે ભાગવું હોય એને ઓળખવા જોઈએ. એટલે જાજુ કહેતો નથી, અને વિશેષ જરૂર પડશે તો ફરીથી સોશિયલ મીડિયાની અંદર જેવો જવાબ માગશે એવો જવાબ આપવા તૈયારી રાખશું. એટલે જય હિન્દ, જય ભારત, જય માં ખોડલ.